Surprise!
Hey guys, તમારે સાચા જવાબ જોઈતા હોય તો તમે અહીંયા જોઈને ક્લિક કરી શકો છો. What is computer?
Hello, friend.
Computer is machine. What is an example of output device that display information on screen? તો મોનિટર. CPU means, CPU એટલે શું? Control processing unit, processing unit, central processing unit. શું આવશે?
Wow!
તો આવશે central processing unit, central processing unit. આગળ વધીએ, ચોથો પ્રશ્ન. પ્રશ્ન તમે વાંચો, જવાબ હું આપીશ. આપશે અહીંયા, કોમ્પ્યુટરમાં લખાણ લખવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે?
Oh my God.
તો આવશે કીબોર્ડ. તમે દસ્તાવેજ પ્રિન્ટ કરવા માટે શોર્ટકટ કી કઈ વાપરશો? Print, Control plus P, Control plus P, print. કોમ્પ્યુટરનો કયો ભાગ કોમ્પ્યુટરના મગજ તરીકે ઓળખાય છે? તો આવશે સીપીયુ નહીં, મોનિટર નહીં, સીપીયુ, બરોબર? સીપીયુ આવશે. શું આવશે? સીપીયુ. કીબોર્ડ, માઉસ અને સ્કેનરનો કયા ઉપકરણો છે? મતલબ કેવા પ્રકારના ઉપકરણો છે? મતલબ આપણે રોટલો ખાઈએ તો પેટમાં જાય, ઉલટી કરીએ તો બહાર આવે. મતલબ બહાર આવે એવા ઉપકરણ છે કે ખાઈએ એવા ઉપકરણ છે કે ઉલટી કરીએ એવા? તો તમે દેશી ભાષામાં સમજી શકો છો. કીબોર્ડ, માઉસ અને સ્કેનર એ ઇનપુટ એટલે કે કોમ્પ્યુટરમાં જઈ રહ્યા છે, ઇનપુટ ડિવાઇસ કહી શકાય. આગળ જોઈએ, એ ઇનપુટ ઉપકરણનું નામ શું છે? તે ટેક્સ્ટ અને ચિત્ર બંનેને સીધા કોમ્પ્યુટરમાં કેપ્ચર કરે છે. Monitor, scanner, mouse, keyboard. તો જવાબ આવશે, શું આવશે જવાબ? સ્કેનર. શું આવશે જવાબ? સ્કેનર. આઠમાં scanner. How do you cut with shortcut key Control plus X? તમે શોર્ટકટ કી વડે કેવી રીતે કટ કરશો? તો એક્સ મારીશું એટલે કટ થશે. શું? કંટ્રોલ પ્લસ એક્સ કરીશું એટલે કટ થશે. આપણે કોઈની એક્સ હોય તો માફ કરજો, પણ આવી રીતે કટ થશે અહીંયા. પ્રિન્ટરનો ઉપયોગ કરીને કાગળ પર મેળવવામાં આવતા આઉટપુટને શું કહેશો? બરાબર, શું કહેશો? તમે પણ કહેજો, શું કહેશો તમે? તો એને આપણે કહીશું હાર્ડ કોપી. શું કહીશું? Hard copy, option C, hard copy.
તમે શોર્ટકટ કી વડે બધી સામગ્રીની નકલ કેવી રીતે કરશો? બધી સામગ્રીની નકલ તમે કેવી રીતે કરશો? બધું કંટ્રોલ પ્લસ એ, બધું જ એ સિલેક્ટ કરી દઈશું. ખાલી જગ્યા એટલે કે blank is an output device. ખાલી જગ્યા એ આઉટપુટ ઉપકરણ છે. માઉસ, સીપીયુ, મોનિટર, વેબકેમ. તો જવાબ શું આવશે? મોનિટર, જેને આપણે ડિસ્પ્લેમાં જોઈએ. ત્યાં તમારું SANDEEP નામ લખેલું છે, મેનકા નામ લખેલું છે, રાધા નામ લખેલું છે, સંગીતા નામ લખેલું છે, પાર્વતી નામ લખેલું હોય, તો આપણે એને જોઈ શકીએ કે આવું કંઈક નામ લખેલું છે, તો એને કહેવાય મોનિટર, જેને આપણે જોઈ શકીએ. મતલબ એને આપ્યું અને આપણે વાંચ્યું, એને દેખાડ્યું અને આપણે જોયું, બરાબર. શોર્ટકટ કી વડે વિન્ડો કોમ્પ્યુટરમાં રિફ્રેશ કઈ રીતે કરવું? વાહ, આ બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ કી છે. તો F5, બરાબર, F5. આગળ જે કોમ્પ્યુટરમાં ઘણા સાથે ખાલી જગ્યા સાથે કીબોર્ડ હોય છે. વાહ, તો એમાં શું સાથે હોય છે? તો ઘણા સાથે કીઝ, કીબોર્ડ સાથે શું હોય? કી હોય, બટન હોય. કી, કી એટલે બટન. કોમ્પ્યુટરમાંથી ઓડિયો આઉટપુટ સાંભળવામાં આપણને મદદ કરે તે ઘટક કયો છે? Monitor, USB, speaker. કોમ્પ્યુટરમાં આપણે મોબાઈલમાં આપણે સાંભળવું હોય તો મેમરીથી સંભળાશે? ના સંભળાય ને. ડિસ્પ્લેથી સંભળાશે? ના સંભળાય ને. કેમેરાથી સંભળાશે? ના સંભળાય. એના માટે સ્પીકર હોવું જરૂરી છે સાંભળવા માટે. આમાંથી કયું પેઇન્ટિંગ સોફ્ટવેર છે? તો આમાં પેઇન્ટિંગ સોફ્ટવેર છે MS paint, બરાબર. MS paint એ પેઇન્ટિંગ સોફ્ટવેર કહી શકાય, જેમાં આપણે કબૂતર દોરી શકીએ, તમારો ફોટો બનાવી શકીએ, એવું બધું. હા, બરોબર. ઇન્ટરનેટથી કનેક્ટ થવા માટે તમારે કોમ્પ્યુટરમાં શું જોઈએ? ઇન્ટરનેટથી કનેક્ટ એમાંથી શું જોઈતું હોય યાર? માઉસ તો એની હાથે હોય, સીપીયુ બી એની હોતી હોય, કીબોર્ડ બી એની હોય, કોમ્પ્યુટર બધું હોય, તો મોડમ જોઈએ, બીજું જોઈએ? મોડમ જોઈએ ને ઇન્ટરનેટ કનેક્ટ ખાતે. કેમ કે કોમ્પ્યુટર એટલે માઉસ હોય જ, સીપીયુ હોય જ, કીબોર્ડ હોય જ, તો પછી અલગ પડે છે ને ઇન્ટરનેટ માટે, બરોબર. કોમ્પ્યુટરની વર્ચ્યુઅલ દુનિયામાં ડબલ્યુ ડબલ્યુનો અર્થ શું થાય? હવે કહો, કોમ્પ્યુટરની વર્ચ્યુઅલ દુનિયામાં ડબલ્યુ ડબલ્યુનો અર્થ શું થાય? વર્લ્ડ વાઇડ વેબ, એટલે કે ત્રીજો ઓપ્શન, બરોબર. આગળ છે, કોમ્પ્યુટરને ઓડિયો ઇનપુટ આપવા માટે આપણે આમાંથી કયા ઘટકોનો ઉપયોગ કરી શકીએ છીએ? 19 નંબરનો પ્રશ્નમાં જવાબ આવશે માઇક્રોફોન. ઓ માઇક્રોફોન, બરોબર. બીજો જવાબ છે નીચેનામાંથી કયું કોમ્પ્યુટર ઉપકરણ બેટરીથી ચાલે છે? લેપટોપ, ટેબ્લેટ, ડેસ્કટોપ computer. એ બી બંને આવશે આમાં. લેપટોપ બી ચાલે, ટેબ્લેટ બી ચાલે. Which is the first computer? પ્રથમ કોમ્પ્યુટર કયું છે? હે ભાઈ, પ્રથમ કોમ્પ્યુટર કયું છે? Which is first computer? બોલો ભાઈ, which is first computer? કોને આવડે છે? Which is first computer? મારે જાણવું છે, તમે જ કહો, કોમેન્ટ કરો which is first computer. એ તમારા માટે હું બાકી રાખીશ, બરાબર? મારે જાણવું છે which is first computer, તમને આવડવું જોઈએ. Which is first computer? તો અહીંયા આ તમારા માટે બાકી રહેશે, which is first computer. તો અહીંયા થઈ ગયું છે સબમિટ. ચલો જોઈએ આપણા સ્કોર કેટલા થાય છે. Thank you, we receive your response. Take a screenshot of your result and submit confirm registration notice. For more detail contact and visit Wills office, room number 30. તમે શોર્ટકટ કી વડે કેવી રીતે કટ કરશો? અહીંયા એક પ્રશ્ન ખોટો આપવામાં આવે છે. પ્રશ્નનો જવાબ સાચો છે પણ કરેક્ટ આન્સરમાં ભૂલ કરી છે. કરેક્ટ આન્સરમાં અલ્ટર એક્સ લખ્યું છે, જ્યાં અલ્ટર એક્સ નહીં પણ કંટ્રોલ એક્સ જવાબ આવે છે, જે નવમા નંબરમાં ભૂલ છે. તેથી અહીંયા એક આન્સરમાં પણ ભૂલ છે. બાકી તો મોજ છે. Good luck, best of luck.